પહેલાં કાગળનો ભાવ હતો એ પ્રમાણે ટેન્ડરિંગ થતું હતું, પરંતુ હાઈકોર્ટની અંદર અન્ય એજન્સીએ, સપ્લાયરે કેસ કર્યો અને સિત્યાસી રૂપિયે એ એકસો સાત રૂપિયાનો જ કાગળ આપવા માટે એજન્સી તૈયાર થઈ ગઈ હતી. એ વખતથી ચાલીને પછી રીટેન્ડરિંગ થયું અને સિત્તેર જીએસએમનું જે કાગળ છે અને બાણું બ્રાઇટનેસવાળો કાગળ એ ત્રેપન રૂપિયે અને પચાસ પૈસે પર કિલોના ભાવે ખરીદવામાં આવ્યો. પરંતુ જ્યારે અત્યારે ચોપડીઓ બહાર આવી અને એનું લેબ ટેસ્ટિંગ સામાજિક કાર્યકર્તા દ્વારા કરવામાં આવ્યું, એની અંદર આ કાગળની ગુણવત્તા છે એ છાસઠ જીએસએમ સાબિત થઈ અને આ કાગળની બ્રાઇટનેસ, વ્હાઇટનેસ બાણુંની જગ્યાએ પંચોતેર સાબિત થઈ. આમ દેખીતી રીતે આ તેરથી પંદર કરોડનું કૌભાંડ છે અને આ કૌભાંડના રૂપિયા મારા તમારા જનતાના ટેક્સના રૂપિયા જે છે એ આવી રીતે વેડફવામાં આવ્યા છે. પ્રદેશ કોંગ્રેસ સમિતિ માગણી કરે છે કે આ કૌભાંડીઓને જવાબદાર એજન્સી, કાગળ મિલના સપ્લાયર, અધિકારીઓ, મંત્રીઓ, સંત્રીઓ, ગાંધીનગર સુધી જે હપ્તા પહોંચાડવામાં આવે છે એ દરેક ઉપર કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.